તો જામનગરના લાલપુરમાં વિશાળ ખેડૂત સંમેલન યોજાયું. પાક વીમા સહિતની પડતર માંગણીને લઈને આ સંમેલન યોજાયું છે. આ સંમેલનમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા છે. રેલી કાઢી અને ખેડૂતો કલેક્ટરને આવેદનપત્ર આપશે. સરકારે લાલપુર તાલુકાને અછતગ્રસ્ત જાહેર કર્યો છે. તો આ તરફ જામનગરમાં પણ ખેડૂતો રોષે ભરાયા છે. જામનગરના લાલપુરમાં વિશાળ ખેડૂત સંમેલન ભરાયું છે. પાક વીમાનો અહીંયા પણ પ્રશ્ન છે, ત્યારે પાક વીમા સહિતની અન્ય પણ અમુક પડતર માંગણીઓ તેમની છે, એ માટે આ સંમેલન ભરાયું છે, જેમાં મોટી સંખ્યામાં અહીંયા ખેડૂતો એકઠા થયા છે અને રેલી કાઢી અને આ મામલે તેઓ આવેદનપત્ર આપશે કલેક્ટરને. ત્યારે સરકારે લાલપુર તાલુકાને અછતગ્રસ્ત જાહેર કર્યો છે. મુસ્તાક દલા વિશે પર વાતચીત કરવા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી મુસ્તાક, જામનગર લાલપુરમાં ખેડૂત સંમેલન યોજાયું, તેમની શું શું માંગણીઓ છે?
હજી નુપુર, ચોક્કસ આપને જણાવું તો હાલ જયારે લોકસભાની ચૂંટણીનો માહોલ છે ત્યારે ખેડૂતોએ પણ પોતાની વિવિધ માંગણીઓને લઈને સરકાર સામે બાયો ચડાવી છે. અને ખાસ કરીને જામનગરમાં જે ગત વર્ષે જે વરસાદ ખૂબ જ ઓછો થયો છે તેની વ્યાપક અસર ખેડૂતો ઉપર જોવા મળી રહી છે. વિવિધ વિસ્તારોમાં, ગ્રામ્ય પંથકોમાં ખેડૂતો દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આજે જામનગરમાં પણ ખેડૂત હિતરક્ષક સમિતિના નેજા હેઠળ જે લાલપુર સહિતના આસપાસના બોતેર ગામના ખેડૂતો અહીં ભેગા થયા છે. ખૂબ મોટી સંખ્યામાં અત્યારે ખેડૂત સંમેલનમાં ખેડૂતો આવી પહોંચ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો લાલપુર તાલુકામાં જે સોળ પોઈન્ટ નવ્વાણું ટકા જેટલો જે સત્તર ટકા જેટલો જે પાક વીમો આપ્યો છે તે ખેડૂતોની મસ્કરી સમાન છે તેવું ખેડૂતો હાલ કહી રહ્યા છે. અને આ જે પાક વીમો છે સિત્તેર થી એસી ટકા જેટલો સરકારે આપવો છે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જો વાત કરાય તો સિંચાઈ અને પાણીની સમસ્યાઓ પણ અહીં ગંભીર જોવા મળી છે, લાઇટની પણ સમસ્યાઓ છે. ત્યારે તમામ સમસ્યાઓને લઈને અત્યારે ખેડૂતો દ્વારા સંમેલન યોજવામાં આવ્યું છે. સંમેલનમાં ખાસ ખેડૂત નેતા પાલભાઈ આંબલિયા સહિતના આગેવાનો પણ ઉપસ્થિત છે અને હજારોની સંખ્યામાં અત્યારે ખેડૂતો પણ આવ્યા છે. જ્યારે રેલી કાઢી અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પોતાની માંગણીઓ પણ રજૂ કરવામાં આવશે. નુપુર.
જે આભાર મુસ્તાક સમગ્ર માહિતી બદલ. તો અહીંયા પણ ખેડૂતો રોષે ભરાયા છે. પાક વીમા સાથે અન્ય પણ કેટલીક પડતર માંગણીઓ છે.